જય જલારામ. જો અહીંયા મસ્ત મજાના અલગ અલગ દુકાનો. અને આજે છે રામનવમી, તો રામનવમીના જલારામ બાપાને જય જલારામ કહેજો. Hi friend, welcome back to the channel A P travel વ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે સ્વાગત છે. તો અત્યારે છું વીરપુર અને વીરપુરની અંદર આજે હું તમને બતાવીશ વીરપુરની અંદર કેવું બજાર છે અને મંદિર સુધી લઈ જવાનો પ્રયત્ન કરીશ, તો જોતા રહેજો ચેનલની અંદર. અને હું જો અત્યારે પાર્કિંગ કરી અને અહીંયા ચાલતો ચાલતો મંદિર તરફ જાઉં છું. વાગ્યા છે સવારના સાત અને જો અત્યારે કંઈ આ રીતનો માહોલ છે મંદિરની અંદર, તો મંદિર સુધી ચાલતા ચાલતા આપણે જઈએ. અહીંયા જો એકદમ ઓછી પબ્લિક છે, સવારે વાગ્યા છે સાત. અહીંયા આજુબાજુ થોડીક હોટલ છે અને બસ આ ગલીની અંદર જઈશું એટલે આપણે અંદર પહોંચશું મંદિર સુધી. તો બસ જોડાયેલો. અત્યારે તો બજાર ખુલ્યું નથી, પરંતુ મંદિરમાં દર્શન કરી વળતા હું તમને બધું બતાવીશ. આ તો જુઓ, આજે છે રામનવમી અને રામનવમીના દિવસે મસ્ત મજાના બાપાના દર્શન થઈ ગયા. અને આ છે બાપાનો ગેટ અને એકદમ ગર્દી ઓછી હતી અને મસ્ત મજાને એકદમ નજીકથી બાપાના દર્શન થયા અને બસ બહાર નીકળ્યા અને પ્રસાદ પણ બાપાને મસ્ત મજાનો અમે ધરાવી દીધો. અને આટલા સારા દર્શન તો મને અત્યાર સુધી ઘણી બધી વાર આવ્યો પણ થયા નહોતા. તો બસ હવે જોઈએ બજારની અંદર અને થોડુંક બજાર ફરીએ અને તમને ફેરવું. જો અહીંયા ઘણી બધી ચીજ વસ્તુઓ મળે છે. મારી અંદર બીજા ઘણા બધા વિડીયો છે જ બજારના, પરંતુ અહીંયા આવે તો એટલે રહેવાયું નહીં કે હું તમને ફરીથી એક વખત વીરપુર લઈ જાઉં. અને બે હજાર પચીસ ચાલુ થયું છે તો નવા વર્ષના હું તમને વીરપુર દાદાના દર્શન કરાવું. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જલારામ. બસ અહીંયાથી આગળ બજારમાં જોઈએ શું શું મળે છે બજારની અંદર, તો જોડાયેલા રહેજો ચેનલ સાથે. જો અહીંયા કંઈક બધી કંઠીઓ અને કિચન ને ઘડિયાળ ને બધીની એક શોપ છે. આગળ ફૂલહાર મળે છે. અહીંયા પ્રસાદની ઘણી બધી નાળિયેર અને ઘણું બધું મળે છે. તો બસ અહીંયા અહીંયા વેલણ, આડણી અને ઘણું બધું છે. હું તમને આગળ લઈ જાઉં છું, તો જોઈએ આગળ બજારમાં શું શું મળે છે.
જય જલારામ. જો અહીંયા મસ્ત મજાના અલગ અલગ દુકાનો જોઈએ જોઈએ આગળ હશે.
આગળ જોવા તો
જય જલારામ.
ઘડિયાળ લેવી.
હમ શિવલિંગ.
હા, તો બસ જો આજે રામનવમી હતી, સરસ મજાના બાપાના દર્શન થઈ ગયા, પરંતુ સવારનો સમય હતો, સાત વાગ્યા હતા, એટલે બહુ ભીડ નથી અને બજારની અંદર પણ બહુ ઓછી ભીડ હતી, તો હું તમને કંઈ બતાવી ના શક્યો, પરંતુ મારો એક્સપિરિયન્સ સરસ રહ્યો. તમે પણ અહીંયા આવતા હોય તો આવજો બાપાના દર્શનાર્થે વીરપુર. અહીંયા આવો તો રોકાવાની પણ ઘણી બધી વ્યવસ્થા અહીંયા છે અને નાસ્તો, પાણી, જમવાનું અહીંયા ફ્રી છે બાપાના પ્રસાદી રૂપે. તો બસ જો વિડીયોમાં આટલું જ, મળીશું નવા વીડિયો સાથે. અહીંથી અમે જઈશું કાગવડ અને કાગવડનો વીડિયો પણ હું તમને બતાવીશ બે હજાર પચીસમાં. બે હજાર ત્રેવીસની અંદર મેં વીડિયો બનાવેલા, તો આ થયું છે બે હજાર પચીસ. તો બે હજાર પચીસની અંદર પણ હું અહીંયા આવ્યો અને તમારી સાથે વીડિયો શેર કરું છું. તો જે લોકો ઘરે બેસીને મારો વીડિયો જોવે છે એ લોકોને જય જલારામ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.